દરેકને એવું કહું કે આ વેમ કાઢી નાખજો, આ તમારા અંદરથી વેમ કાઢી નાખજો. કદાચ એટલું મનની અંદર વિચાર કરજો કે માં તે જો મારા કિસ્મતમાં લખ્યું હોય ને તો જગતની ગમે તેવી નડવા વાળી માતા નડે નહીં પટેલ. એનું સત નહીં અને એનું હક નહીં કે મારું કરમ લૂંટી જાય, હે મારા ભાગ લૂંટી જાય. માં તું બેઠી છે ને તારો આલેલ છું, જે કરે તું કરે. ગમે તેવી નડવા વાળી તમારો ઉંબરો નહીં ચડે પટેલ. તમે પેલા ઉંબરા વાળી રાજી કરજો, પછી ડુંગરા વાળી પાસે જજો ગાંડા. રામ. દરેકને એ જ કહું, કોઈ જોડે નિહાકો નાખતા નહીં, એવી કોઈ આશા નહીં રાખતા. આશા રાખો તમારી માં ઉપર રાખજો, તમારા પૂર્વજ ઉપર રાખજો, તમારી જાત ઉપર રાખજો. હું દરેકને એવું કહું, એકવાર કદાચ ભક્તિમાં પડી જાવ ને પાછા ઉઠીને ચાલજો, હાર નહીં માનતા ગાંડા. જગતમાં પાછા પડો નહીં પટેલ. રામ. ભક્તિ એવી કરજો કે જગતમાં એકવાર કદાચ હારી ગયો ને ચિંતા છોડી દેજો. કદાચ તમને એવું લાગે કે ના છડાય, છેલ્લા છાંટ સુધી એને છડવાનો તૈયારી કરજો. સામે તમારી માં હાથ લાંબા કરીને બેઠી કે લે આઈ જા દીકરા, ખોળા બેહાડ દો, મારા જેમ બેહાડ લે, લે રાજ આલુ, ગાદી આલુ, ગાંડા શું આલુ. પણ જવું પડશે પટેલ, થોડી કઠિનાઈ વેઠવી પડશે, થોડી મજબૂરી કાટ મારીને દબાઈને છાલીને જવું પડશે પટેલ. હજારો કેસે ગાંડા થઈ ગયા હે, આ બધા ધતિંગ છે. આ બાજુ કદાચ તમે સાંભળ્યું હશે ને, આ બાજુ જવા દેજો. હું મેલડી એવું કહું છું, કોઈ દિવસ તમે હારો નહીં. કોકની વાત લઈ અને કોકની નિંદા કરવાનું છોડી દેજો. કદાચ તમારા બારામાં લાખ કોશિશ કરતો હશે ને, ડર રાખવાની જરૂર નહીં પટેલ. મારા વિશે આવું બોલે, હું દરેકને એવું કહું કે મારા દીકરા વિશે હજારો બોલે, એક નહીં હજારો બોલે, પણ કઈક એના ખોટા કર્મ હશે ને એ બોલી બોલીને સાફ કરી દે પટેલ. એને જોવાની જરૂર નહીં પટેલ. તમે સારું કરો બસ, તમારાથી હૃદયથી જેટલું સારું થાય એટલું લોકોનું સારું કરજો જ પટેલ. કદાચ કોઈ જોડે બે પૈસો હોય ના હોય પટેલ, અને તમારાથી ના મદદ થાય ને એના ખાલી સાથ સહકાર આલજો કે મારા જોડે નથી. કરમ તમે કોક માટે સારું વિચારો, હું એવું નહીં કહેતી કે જાઓ તમે બધું જ સારું કરજો, તમારા ના હોય તો તમે દાન ના કરી શકો પટેલ, પણ તમારાથી છગવેડ એટલી થાય ને કોકને પાણી તો પીવડાવી દો પટેલ. તમે આટલા આટલા શબ્દ તમારા અંદર ફીટ થવા જોઈએ કે કોકનો સારું વિચાર કરવાથી તમારું સારું થતું હોય તો કોકની મદદ કરવાથી કેટલું સારું થાય, થાય કે નહીં પટેલ? સાચું ને? કદાચ કોકનું સારું વિચારવાથી જ સારું થઈ જતું હોય તો કોકનું સારું કરવાથી કેટલું સારું થાય પટેલ. અને તમારા ભેગું કોણ આવશે પટેલ? કરમ. કરમની પોટલી લઈને જશો ને તો મારો રામ રાજી રહે ગાંડા. રામ જ્યારે મારા નાથ જોડે કદાચ તમારો હિજાબનો છોબડો પડ્યો હશે ને, ત્યારે યમરાજ કંથી મારો નાથ લઈ લેશે કે આ વસ્તી મારી છે, આ મારો દીકરો છે, લે આ એનું દાન, આ એનું પૂન પટેલ. ત્યારે તમારું હે હરખી ઓળખાણ થશે, હે સાચી પરીક્ષા ત્યારે થશે પટેલ. જગતમાં એવું કે છે ને, એટલું તમારું દેવ જરૂરી છે. એ કદાચ રાજી રહે ને તો આખી જગતની અંદર તમને વાળ વાંકો ના થવા દે પટેલ. કોઈ દિવસ તમારી સમાજમાંથી આબરૂ ના જવા દે, કોઈ દિવસ તમને સમાજમાં નીચું ના જોવા દે. એનું નામ દેવ. એવી અડીખમ માતા મારા જેવી મળી જાય ને અત્યારના સમયની અંદર પટેલ, દુનિયાને જોવાનું નહીં. હું દરેકને એ કહું, ભક્તિ એવી કરજો ને, કદાચ એક સમય ગરીબ રહેશો ચાલશે પટેલ, પણ તમારી માં અમીર રહેશે પટેલ. જગતમાં નમવા નહીં દે, વટ એનો રહેશે પટેલ. આજ સુધી શું શીખવાડ્યું, શું શીખ્યા ગાંડા? કોઈ દેવ ખાવાનું ભૂખ્યું નહીં, ભાવથી ભૂખ્યું પટેલ, ભાવનું ભૂખ્યું જ. તો મને માતાને ભૂખ લાગે છે, મને ભૂખ એમ લાગે છે મારી વસ્તી ખાલી ખાવા લઈને ચડાઈ દે એટલું કહી દે ને હું રાજી થઈ જાઉં ગાંડા. તો તમારા ઘેર ભૂખી બેઠી છે ને, કદાચ એને બે ટકનું એ ખાવા ચડાયું હશે ને તો એ માતા રાજી થઈ જાય. એ માતા એટલી રાજી થઈ જાય કે મારી વસ્તી મને આલ્યા વગર નહીં ખાતી, મને પૂછ્યા વગર ટગલું નહીં ભરતી, મને કીધા વગર કઈ જાતી નહીં. કોઈ કામ કરવું હોય તો મને આગળ કરે ને તો જગતમાં તમને કોઈ દિવસ નમવા નહીં દે. એનું નામ માતા કહેવાય પટેલ, એનું નામ દેવ કહેવાય. અને વાત વાતની ખબર હશે પટેલ. દરેક દેવ પરીક્ષા કર્યા વગર કોઈને પાસ નહીં કરતો પટેલ.
કદાચ એક સમય તમને એન્ડ ઉપર લઈ જાય તમારી માં. ઘરમાં કોઈ દીકરો બીમાર પડે ને એનો લાસ્ટ સમય આવી જાય ત્યાં સુધી મારો દીકરો મને ભૂલે કે ના ભૂલે, અને તોય છતાં કહી દે કે માં તારો આલેલ છે, તું લે યા બસાય તારા હાથમાં છે, મારથી કઈ ના થાય ને. તે દાડ તમારી માં ઊભી થાય પટેલ,
હા.
તે દાડ તમારી માં ઊભી થઈને કીધે કે લે દીકરા હાજો આવ્યો ને હાજો રાખ, જા જગતમાં વાળ વાંકો ના થવા દઉં.
હા. હા માં.
તે દાડથી તમારો તાર બંધાઈ જાય ને જગતમાં કોઈ દિવસ માતા તૂટે નહીં.
હાચું માં.
પણ તમારા અંદરનો હૃદયનો ભાવ બોલે પટેલ.
હા માં.
તમે હૃદયથી જે માંગો એ મળી જાય જ પટેલ. પણ આજ સુધી એવો કોઈ દીકરો પેદા નહીં થયો પટેલ. અત્યારે બોલે બીજું ને જાય બીજું.
હા માં.
આટલામાં તો હજારો પૂછશે કે મારે દેવ દુઃખ જાણવું છે. તો હું દરેકને એક સલાહ આલું, પેલો એનું સમાધાન કર, એના સુધી પહોંચ કે મારી માતા કોણ છે. આટલા વર્ષોથી 10 10 20 20 વર્ષથી જ એના સુધી નિવેદના જ પહોંચ્યા પટેલ.
હાચું માં.
તમારી માતાઓ રખડે છે, તમારા દેવ રખડે છે, તમારા પિતૃ એ રખડે છે. એને ક્યારે તમે પાણીના ટીપા નહીં નાખ્યા પટેલ.
હા માં.
અત્યારે તમે આયા એટલે કોક માતાજી મારું હોય દેવ બતાડ દે, હા હું કહું જા તારું દેવ બતાડી દઉં, અને જયા પછી એનું સમાધાન ના થાય ને ક્યારે સારું થાય પટેલ.
હા માં.
તમે હજારો વર્ષોથી ફરતા ફરતા કદાચ તમારા બાપ દાદા ખોવાય, અઠવાડિયામાં તમે સારું માંગો ને જગતમાં નહીં થાય પટેલ, નહીં થાય પટેલ. લાખો ગુના બોલે, એ ગુના માફ થતા થતા કઈક વર્ષો લાગી જાય પટેલ, કઈક વર્ષો લાગે. રામ ભક્તિ કરો ને, એક જ નામથી કરજો, એક જ કામથી કરજો, તમારી માન લઈને કરજો, જગતમાં પાછા નહીં પડો પટેલ.
હાચું માં.
ભક્તિ તન મન અને વચન, ક્યારે ખોટું બોલાય નહીં ને ક્યારે જૂઠું સલાય નહીં પટેલ.
હા માં.
કદાચ તમે એવી નજર નાખો ને સામે ગમે તેવું રૂપ હોય, ગમે તેવી દીકરી હોય ને, ખરાબ નજર નાખી નહીં શકો પટેલ.
હા માં. હાચું માં.
કદાચ તમારી માન આગળ કરી લઈને ચાલો ને કે મારી નજર પાપી છું નહીં, કોઈ દિવસ તમારી નજર એના ઉપર ના જાય પટેલ.
હાચું માં.
એક વાર જુઓ એટલે નીચું જોવાનું મન થઈ જાય પટેલ. તમારા હૃદયમાં, તમારા કપાળમાં તમારી માં બેઠી હોય ને, પણ આમાંથી 30% તમારી માં રસ્તો હાલે ને 70% તમારે ઉમરવું પડે પટેલ.
હા માં. હા માં. હાચું માં.
કોઈ દેવ ખવડાવે નહીં, અંદર હજારો નડવા વાળા દેવ બેઠા હશે ને, એને હજારો લાલચ હોય કે ફલાણું ખાવાથી રાજી થઈ જવું, આ લેવાથી રાજી થઈ જવું, બે ગોટ મારી લઉં. પણ જ્યારે તમારી માં એક સમય કે દીકરા આ ના થાય, તમારી આત્મા બોલી જાય કે ના કરવું, ભૂલ થઈ જશે, કોઈ નુકસાન થશે, એટલામાં તમે કંટ્રોલ કરી લો ને તો જગતમાં ઠંડાવ નહીં પટેલ, તમારું નુકસાન નહીં થાય.
હા માં. હાચું માં.
રામ આજ સુધી દુનિયા ગયા કે નહીં ગયા, હે કોઈ સલાહ આલે કે નહીં આલે, પણ હું દરેકને એ જ સલાહ આલું કે તમારા ઘેર માતા પિતા બેઠા, બે વાત એના પૂછી, એના ચરણમાં નમી, બે હાથ જોડી હવારથી શરૂઆત કરજો. જગતમાં કોઈ દિવસ તમને તકલીફ નહીં પડે પટેલ, કોઈ નુકસાન નહીં થાય, ક્યારે તમારા ધંધા ખોટ નહીં થાય. તમે રોજી ધંધા ઉપર બેહો છો ને, પેલા તમારી માતા પિતા જીવતા ને જાગતા ભગવાન બેઠા છે, એના ચરણ છુઈ બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે જેવો જન્મ્યો છે એવું સત આલજે. કદાચ મારાથી ભૂલ થતી હોય ને મને માફ કરજો. તમારી માની અંદરથી ડાબીથી એક આશીર્વાદ નીકળે ને તો મારા નાથ સુધી પહોંચી જાય પટેલ. કોઈ દિવસ તમારી માની અંદરથી ખરાબ શબ્દ ના નીકળે. પણ એક બાજુ માં રોતી હોય ને બીજી બાજુ તમે ધંધા કરતા હોય ને તો નુકસાન થાય જ પટેલ. માં કે તું બેઠી હોય ને મન દોડવું પડે માં, લાજ જશે હો, ધ્યાન રાખજે. તો જગતમાં આબરૂ ના જવા દે, એમ નામ માતા કહેવાય પટેલ, એમ નામ દેવ કહેવાય. આ બાજુ માતાને જોવાડી બીજી બાજુ તમે માતાની વાતો કરો ને, માતા કોઈ ગાંડી નહીં પટેલ, દેવ કોઈ ગાંડું નહીં.
હા માં. હાસુ માં. હા માં, હાસુ.
તમે કદાચ એકબીજાની છેતરપિંડી કરો ને, દેવ ક્યારે છેતરપિંડી ના થવા દે પટેલ.
હા માં.
એમ નામ દેવ કહેવાય, એમ નામ માતા કહેવાય. આજ સુધી તમે લાખો છેતરપિંડી કરી લીધી પટેલ, લાખો હજારો છેતરપિંડી કરી.
હા માં, હાસુ.
કોક દેવને કીધું, કોઈ મંદિરે ગયા તો કીધું કે મારું સારું કરજે, આટલું કરી જાય હે, ફલાણું ચડાઈ જાય, ઢીકણું બેડા ચડાઈ જાય હે, આવી જેવી બધી જ વાતો કરી અને આજ ભૂલીને બેઠા લો, આજે ભૂલીને બેઠા.
હાસુ માં. હા માં. હા માં, હાસુ માં. બેઠા બેઠા માં.
હાલો છો ને તમે, નહીં હાલતા, નહીં હાલ્યું ને.
નહીં.